બનાસકાંઠાના સુઈગામમાં સત્તર ઇંચથી વધુ વરસાદ. ભાભર સુઈગામ હાઈવે પાણી પાણી થઈ ચૂક્યો હતો, ત્યારે હાઈવે પર ઢીચણસમા પાણી ભરાતા વાહન વ્યવહાર ઠપ. અનરાધાર વરસાદથી ભાભરથી સુઈગામનો સંપર્ક તૂટ્યો. તંત્ર ન પહોંચ્યું, પરંતુ ટીવી થર્ટીન ગુજરાતી પહોંચ્યું ભાભર સુઈગામ હાઈવે પર.
બનાસકાંઠા જિલ્લામાં જે રીતે હવામાન વિભાગની આગાહી છે તેમ સતત બે દિવસથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. અત્યારે ભાભરથી સુઈગામ જતો જે મુખ્ય હાઈવે છે એ હાઈવે અત્યારે પાણીમાં ગરકાવ છે અને હાઈવે અત્યારે બંધ કરી દેવામાં. જો કે વાત કરવામાં તો અત્યારે આ હાઈવે પર ઘૂંટણ સમાનથી પણ વધારે પાણી ભરાઈ જતા અત્યારે વાહન વ્યવહાર પણ બંધ થઈ ચૂક્યો છે. અત્યારે આ જે મુખ્ય હાઈવે છે એ અત્યારે બંધ થાય એટલે ક્યાંક ને ક્યાંક વાહન ચાલક પણ અટવાય છે. કે બીજી તરફ વાત કરવામાં ત્યારે સરહદી વિસ્તાર સરહદી વિસ્તારમાં પણ ધોધમાર વરસાદના કારણે અનેક વિસ્તારમાં પાણી ભરાય છે. અત્યારે જે હાઈવેની બાજુમાં જે ખેતરો તો ખેતરો પણ અત્યારે તો બેટમાં ભરાય, એટલે ક્યાંક ને ક્યાંક ખેડૂતો પણ હાલ તો મુશ્કેલીમાં મુકાય છે. કે બીજી તરફ આ હાઈવેની વાત કરું તો આ હાઈવેની પણ હાલત હાલ તો ગંભીર છે, એટલે હાલ તો એ વાહન વ્યવહાર પણ બંધ કરી દેવાનો. જો કે બીજી તરફ વાત કરું, હજી સુધી અહીંયા તંત્ર નથી પહોંચ્યું, પણ ટીવી થર્ટીની ટીમ પહોંચી, એટલે બીજી તરફ હાલ વાત કરવામાં આવે તો લોકો પણ હાલ તો મુશ્કેલીમાં મુકાયા છે. વિક્રમ ઠાકોર, ટીવી થર્ટીન, ગુજરાતી, વાવ થરાદ.